dhoraji ઉપલેટા વિધાનસભામાં આમ આદમી પાર્ટીના જનસંપર્ક કાર્યાલયનો શુભારંભ થયો. આમ આદમી પાર્ટી પ્રજાના પ્રશ્નોને વાચા આપવામાં હંમેશા અગ્રેસર ભૂમિકા ભજવતી આવી છે. આમ આદમી પાર્ટીના કાર્યકરો પણ દિવસ રાત જોયા વગર પ્રજાહિતના કામો કરતી આવી છે, જેના લીધે આપનું સંગઠન પણ રોજબરોજ વધતું જાય છે, જેને લીધે દરેક જિલ્લામાં કાર્યાલયની વ્યવસ્થા ઊભી કરવામાં આવી રહી છે, જેથી પ્રજાના પ્રશ્નોને યોગ્ય ન્યાય આપી શકાય. જેને અનુલક્ષીને આમ આદમી પાર્ટી દ્વારા dhoraji ઉપલેટા વિધાનસભામાં આજરોજ કાર્યાલયનો શુભારંભ કરવામાં આવ્યો હતો. આમ આદમી પાર્ટી રાજકોટ જિલ્લા પ્રમુખ તેજસ ગાજીપરા, છાત્ર સંગઠન ગુજરાત પ્રદેશ પ્રમુખ ધાર્મિક મથુકિયા, dhoraji વિધાનસભા પ્રમુખ અરવિંદ કાપડિયાના હસ્તે થયેલા શુભારંભમાં મોટી સંખ્યામાં આમ આદમી પાર્ટીના પ્રદેશ પદાધિકારીઓ, સ્થાનિક સંગઠનના સાથીઓ તેમજ યુવાનો, વડીલો, માતાઓ, બહેનો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે તેજસ ગાજીપરા અને ધાર્મિક માથુકિયાએ જણાવ્યું હતું કે આમ આદમી પાર્ટી પ્રજાના કામો માટે હંમેશા તત્પર રહી છે. આંધળી બહેરી સરકારના કાને વાત પહોંચાડવાનું અને તેને પૂરું કરવાનું કામ આમ આદમી પાર્ટી કરશે. અમે રાજનીતિ કરવા નહીં પણ બદલવા આવ્યા છીએ. જનતાના પ્રશ્નો માટે આમ આદમી પાર્ટીનું કાર્યાલય હંમેશા ખુલ્લું રહેશે.
આજરોજ dhoraji વિધાનસભાની અંદર જનસંપર્ક કાર્યાલયનું ઓપનિંગ કરવામાં આવ્યું હતું, ત્યારે અમારી સાથે dhoraji ઉપલેટાના ઘણા બધા કાર્યકરો, અમારી સાથે ધાર્મિકભાઈ માથુકિયા, વિધાનસભાના પ્રભારી અરવિંદભાઈ કાપડિયા, જિલ્લાના મંત્રી ઘનશ્યામસિંહ, મનોજભાઈ બાલધા અને ખાસ જિલ્લાના ઉપપ્રમુખ પ્રશાંતભાઈ પણ ત્યારે ઉપસ્થિત રહ્યા છે. તેમજ નાના મોટા કાર્યકરો, પદાધિકારીઓ આજે આ કાર્યક્રમ કાર્યાલયના ઓપનિંગમાં અત્યારે હાજર રહ્યા છે. એ બદલ અને dhoraji વિસ્તારને મજબૂત કરવા માટે એક નવી જ આશા અને જે લોકો અપેક્ષા લઈને બેઠા છે એના માટે આજે આ જનસંપર્ક કાર્યાલયનું ઓપનિંગ કરવામાં આવ્યું છે. ખાસ કરીને આ વિસ્તારની અંદર ઘણી બધી સમસ્યાઓ છે, તો એને લઈ આમ આદમી પાર્ટી ખૂબ અત્યારે સક્રિય છે અને ગ્રાઉન્ડ ઉપર કામ કરી રહી છે. એના માટે આજે dhoraji વિધાનસભાનું કાર્યાલય dhorajiની અંદર ખોલવામાં આવ્યું છે અને ખાસ કરીને જે પ્રશ્નો હશે એને અહીંથી ઉજાગર કરવામાં આવશે.
હાલ જે કાર્યાલય ખોલવામાં આવ્યું છે, તમારી રણનીતિ શું હશે dhorajiને લાભાર્થીને લઈને?
આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી જે આવી રહી છે ખૂબ ટૂંકા સમયની અંદર, કાલે જ તમને ખબર છે કે રોટેશન જાહેર થયું છે, તો અમારા ઉમેદવારોની પસંદગીથી લઈ અને ગ્રાઉન્ડ સુધીની કામગીરી અહીંથી ચાલુ કરવામાં આવશે. જે સ્થાનિક મુદ્દાઓ છે, જે સ્થાનિક ચૂંટણીની અંદર જે મુદ્દાઓ છે એને ઉજાગર કરવામાં આવશે.
અહેવાલ નયન રાવરાણી, સબંધ ભારત ન્યૂઝ, dhoraji.